Rajkot આગકાંડની ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં જિલ્લા વહીવટીતંત્ર અને ફાયર વિભાગ સતર્ક બન્યું છે. રાજ્યમાં આગ લાગવાની ઘટનાને લઈને ફાયર વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ અવેરનેસના કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે રવિવારના દિવસે પોલીસ અધિકારીઓને ફાયર ઇક્વિપમેન્ટના ઉપયોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જ્યાં જિલ્લા પોલીસ વડા સૈફાલી બારવાલ, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. તો બીજા દિવસે એટલે કે સોમવારના દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ દ્વારા ફાયર ઇક્વિપમેન્ટ અંગે તાલીમ આપવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા ફાયર અવેરનેસ કાર્યક્રમમાં 200થી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ જોડાયા હતા. સરકારી કચેરીઓ તેમજ ખાનગી એકમો ખાતે લગાવવામાં આવેલા ફાયર ઇક્વિપમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરવો અને શું કાળજી રાખવી તે અંગે ફાયર વિભાગની ટીમ દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
મોડાસા નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા છેલ્લા 2 દિવસથી ટ્રેનિંગ અને એનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં પહેલાં તો SP કચેરી, SP સાહેબના હાજરીમાં કચેરી ખાતે તમામ અધિકારીઓને ટ્રેનિંગ આપવામાં આવી. આજરોજ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે તમામ જેટલા બી કર્મચારીઓ અહીંયા રહે છે એમને બેઝિક ફાયર અવેરનેસ કે જે ફર્સ્ટ એડ ફાયર એક્સટિંગ્વિશર છે એનો કઈ રીતે ઉપયોગ કરવો, નાની આગ જ્યારે હોય છે તો કઈ રીતે એને બુઝાવવામાં આવે છે એનો ઉપયોગ કરતા શીખવાડવામાં આવ્યું. પ્લસ ક્વાર્ટર્સમાં લાગેલી ફાયર સિસ્ટમનો તમે કઈ રીતે સારી રીતે ઉપયોગ કરી શકો એની તમામ માહિતી આપવામાં આવી.